Hello family, welcome to my YouTube channel. તો આજે અમે આવી ગયા છીએ સવા આયુષ હોસ્પિટલમાં અમારા પ્રિયાંશભાઈનું ચેકઅપ કરાવવા માટે. તો એને નાકમાં મચ્છા છે અને ગળામાં કાંકડા બી થઈ ગયા હતા ઠંડુ પાણી પી પીને. તો કોઈના બી છોકરાઓ ઠંડુ પાણી પીતા હોય તો પ્લીઝ મહેરબાની કરીને ના પીવડાવશો, કેમ કે ઠંડુ પાણી પીવાના કારણે ગળામાં કાંકડા આવી શકે છે અને ઘણી બધી પ્રોબ્લેમો થઈ શકે છે. તો આજે કરાવવાનું છે અમારા છોકરાનું ઓપરેશન. તો હું આવી ગઈ હતી ચેકઅપ કરાવવા માટે અને સરે કીધું કે તમારે બ્લડ ટેસ્ટ કરાવવો પડશે. તો અમે બંને બેઠા બેઠા વેઇટ કરતા હતા. એ કહે કે મારા પપ્પા આવશે તો જ હું બ્લડ ટેસ્ટ કરાવીશ. તો અમે લોકો રાહ જોઈ રહ્યા છીએ. તો ફાઇનલી એના પપ્પા આવી ગયા છે અને હવે લઈ રહ્યા છે પ્રિયાંશભાઈનું બ્લડ સેમ્પલ. તો ફાઇનલી પ્રિયાંશનું બ્લડ લેવાઈ ગયું છે. પછી આપણે આવી ગયા વેઇટિંગ એરિયામાં, કારણ કે અમને ત્યાં થોડી વાર બેસવાનું કીધું હતું. અને પછી આપણે પહોંચી ગયા પ્રિયાંશભાઈનું ઇસીજી કરાવવા માટે. તો ત્યાં જઈને હવે બેસતા તો પ્રિયાંશ કે મને અહીંયા કરીને શું કરશે, સુઈ લગાડશે, ઓલું કરશે, પેલું કરશે, એમ કરીને એ રોવા માંડ્યો. પછી સ્ટાર્ટ થઈ ગયું પ્રિયાંશભાઈનું ઇસીજી. જો કેવો સરસ મજાનો સુઈ ગયો છે. અને આ દીદી એના સાથે વાતો કરતા કરતા એનું ઇસીજી કમ્પ્લીટ કરી નાખ્યું. અને ઇસીજી કમ્પ્લીટ થઈ ગયા પછી બધું બરોબર હોવાના કારણે પ્રિયાંશભાઈને કરી દીધા એડમિટ. અને જો હાથમાં સુઈ પણ લગાવી દીધી છે. અને મારો છોકરો બહુ બ્રેવ છે, તો એ રોયો પણ નથી, જો શાંતિથી બેઠો છે. અને એ મને કે મમ્મી, મારા ઓપરેશનનો વ્લોગ બનાવજો. તો મેં કીધું તું થોડું રડ તો ખરા, પણ એને રડવાનું આવતું જ નથી.
શાબાશ બેટા, बहुत बढ़िया।
તો આ છે જેન્ટ્સ માટેનો રૂમ, જેમાં પ્રિયાંશને એડમિટ કર્યો હતો, કેમ કે બાળકો માટે નહોતું ત્યાં. અને ત્યાં એટલામાં એના પપ્પા આવી ગયા, તો એ એમની સાથે બેસ્યો હતો. અને હવે જઈ રહ્યો છે તે ઓપરેશન રૂમમાં. અને ઓપરેશન રૂમમાં જતાં જતાં પ્રિયાંશભાઈ પહેલાં તો અમને બાય બાય કરતાં કરતાં નીકળી ગયા, પણ અડધે સુધી જઈને એને આવી ગયું રોવાનું, તો એ દોડીને પાછો આવી ગયો. તો એ જોઈને મને પણ રોવાનું આવી ગયું હતું અને મને રોતા રોતા જોઈને મારા હસબન્ડને પણ રોવાનું આવી ગયું હતું, કેમ કે અમે ઓપરેશન સમયે એકલા જ હતા. ગામડે મારા દાદી સાસુ એક્સપાયર થઈ ગયા છે. આ છે એમનો ફોટો. તેથી કરીને બધા ત્યાં ગયેલા હતા, એટલે અમે થોડા ઢીલા થઈ ગયા હતા. અને પછી થઈ ગયું અમારા પ્રિયાંશભાઈનું ઓપરેશન કમ્પ્લીટ. અને ગેટની બહાર લાવ્યા તેનો વિડીયો હું નથી શૂટ કરી શકી, કારણ કે તેની હાલત બહુ જ ગંભીર હતી, એટલે એ વિડીયો ના શૂટ થયો મારાથી, કેમ કે રડતો હતો. ગેટની બહાર લાવ્યા અને તરત જ એ હોશમાં આવી ગયો હતો, એટલે એને બહુ દુખાવો થતો હતો અને રડવાનું ચાલુ ને ચાલુ હતું. માંડ માંડ કરીને એને ચૂપ કરાયો અને ગળામાં સોજો આવી ગયો હતો મોઢે ને બધે, એટલે રડ રડ જ કરતો હતો, કેમ કે એને દુખાવો થતો હતો.
પછી ડૉક્ટરના કહ્યા પ્રમાણે 6-7 કલાક પછી અમે એના માટે આઈસ્ક્રીમ લઈ આવ્યા, કેમ કે એને આઈસ્ક્રીમ ખવડાવવાનું કીધું હતું. તો ધીરે ધીરે એને આઈસ્ક્રીમ ખવડાવી રહ્યા હતા અને આઈસ્ક્રીમ ખાતા ખાતા પણ એ રોવા માંડતો હતો, કેમ કે દુખાવો થતો હતો ગળામાં એટલે. તો માંડ માંડ એને આઈસ્ક્રીમ ખવડાવી દીધી. તો સતત 2 દિવસથી હોસ્પિટલમાં રહેવાના કારણે મારા હાલ કેવા થઈ ગયા છે, કેમ કે અમારા સગા બધા ગયા હતા લખતર, એટલે અહીંયા કોઈ આવી શકે તેમ હતું નહીં. ત્યાં તો આવી ગયા અમારા છોટે રાજા રિયાંશભાઈ પ્રિયાંશને મળવા માટે. અને એ પ્રિયાંશને એમ કહેતો હતો કે ભાઈ ચાલ ઘરે, એને રમવું છે રિયાંશ સાથે. અને ઓલો એની સામે જોતો નહોતો, તો રડતો હતો બેઠો બેઠો. તો ફાઇનલી 2 દિવસ હોસ્પિટલમાં રહ્યા બાદ આપણને મળી ગયું છે ડિસ્ચાર્જ.
તો પ્રિયાંશભાઈની સોય નીકળી ગઈ છે.
તો બાય બાય બધા ફ્રેન્ડ્સને, પછી મળીએ બીજા વિડીયોમાં.
ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye friend.